જોઈ રહ્યા છો Kisan_Safar Live. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ સંદેશ સાથે આપણે દરેક વખતે ખેડૂતોને મળતા રહેલા છીએ. આજે આપણે આજના લાઈવ કાર્યક્રમમાં ચોમાસાની શરૂઆતનો જે વરસાદ વરસી રહ્યો છે, આમ જોઈએ તો લગભગ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં છે એ વરસાદની શરૂઆત ગઈકાલે જ થઈ ગઈ. ઘણા વિસ્તારોમાં તો વાવણી લાયક વરસાદ પણ થયો અને આજે પણ ધીમે ધીમે વરસાદ ઝીણી ધારથી ચાલુ થયો છે. ઘણા ઘણા વિસ્તારોમાં છે એ આજે પણ વરસાદ ચાલુ છે એવા જે કંઈ ફોન કોલ્સ આવી રહ્યા છે અને જાણ થતી રહેલી છે કે ભાઈ વરસાદ અમારા વિસ્તારમાં પણ છે એમ. તો દિન પ્રતિદિન હવે ચોમાસું છે એ માથે આવી ગયું છે. કે આ વર્ષે એવી વાત હતી કે વરસાદ છે એ અઠવાડિયે 10 દિવસ વહેલો થશે, પણ પાછું વાતાવરણ ફેરફાર થયો અને દર વર્ષની જેમ આ.